નવા વર્ષની શરૂઆત થતી હોય ત્યારે આપણે એક સંકલ્પ કરીએ કે મોદી સાહેબનું જે સપનું છે કે આપણા ભારતને વિકસિત ભારત બનાવવાનું, એ બનાવવામાં આપણે આજથી એક નવા વર્ષમાં સંકલ્પ કરવો છે. એ સંકલ્પ છે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી. એટલે આપણે સૌ નવા વર્ષની અંદર જે આપણે અહીં ભારતની અંદર બનતી હોય એ જ ચીજ વસ્તુઓ ખરીદવા માટે આજના દિવસે સંકલ્પ કરીએ. અને આજના દિવસે મારે બનાસકાંઠા જિલ્લો હોય, પાટણ જિલ્લો હોય કે સમગ્ર આગેવાન, તમામે તમામ આગેવાનનો આભાર માનવો છે. આભાર એના એટલા માટે કે આપે સૌ પેટા ચૂંટણીની અંદર અહીં વાવ વિધાનસભાની અંદર જે મહેનત કરી અને આપણું ભાજપનું કમળ ગાંધીનગર મોકલ્યું અને એથી વધુ અગિયાર મહિનાના સમયની અંદર જે મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે એના માટે તમારો બધાનો આભાર માનવો છે. તમે બધાએ મહેનત કરી ત્યારે આ શક્ય બન્યું છે. એટલે તમારો વિશિષ્ટ હું તમામનો આભાર માનું છું કે આપણા આ વાવ-થરાદ જિલ્લાની અંદર ઘણું બધું આપ્યું છે. ત્યારે હમણાં જ આપણે અતિવૃષ્ટિ આવી તો અતિવૃષ્ટિની અંદર પણ આપણને નવસો સુડતાલીસ કરોડનું પેકેજ અને એનાથી વધુ જે આપણા હસમુખા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે આપણને ખેડૂતોને હશે, ખેડૂતો માટે હંમેશા હસતા મોઢે આપે છે, ત્યારે આપણને કાયમી નિકાલ માટે પણ પચીસો રૂપિયાનું પેકેજ પણ એનાથી વધારે થાય તોય પણ મુખ્યમંત્રી સાહેબે આપણને ના નથી પાડી. સાથે સાથે જીતુભાઈ વાઘાણી સાહેબે પણ એમનો પણ આભાર માનીએ, પણ એમને પણ કચાશ નથી રાખી કે આપણને જે ખેડૂતોને પાક નુકસાન થયું હોય એમાં વળતર એમને ખુશ થાય એટલું વળતર આપ્યું છે નવા વર્ષની અંદર. એમાં અધ્યક્ષ સાહેબનો પણ ફાળો છે. તમામે અમે પણ રજૂઆત કરી, અમે પણ કીધું કે ખેડૂતોને ખુશ કરો, તો દિવાળીની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખેડૂતોને ખૂબ ખુશ કર્યા છે. એટલે તમામનો આ તબક્કે આપણે ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ કે આ વિસ્તારની અંદર કાયમ ચિંતા કરી છે. આ વિસ્તારને વાવ-થરાદ જિલ્લો આપ્યો, આ વિસ્તારને તાલુકા આપ્યા, આ વિસ્તારની અંદર ખૂબ પ્રગતિ કરવા માટે આપણને એક વાવ-થરાદ જિલ્લો આપ્યો છે. આ જિલ્લાને આપણે સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે. તો આપણે સૌ સાથે મળી અને આ જિલ્લાનો વિકાસ કરીએ. નવા વર્ષની અંદર સંકલ્પ કરીએ કે આપણે આપણા ભારતની અંદર જે વસ્તુઓ વેચાય છે એ જ વસ્તુનું ખરીદ કરશું તો આપણું આ જિલ્લો, આપણો દેશ, આપણું રાજ્ય તમામ વિકસિત બનશે.